સુરેન્દ્રનગર ખાતે વિજયાદશમી નિમિત્તે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર પોલીસ પરિવાર દ્વારા 3200થી વધુ શસ્ત્રોનું પૂજન કરાયું હતું. સુરેન્દ્રનગર હેડક્વાર્ટર ખાતે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિજયાદશમીના પર્વ નિમિત્તે શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું. પોલીસે વાહનો અને અશ્વનું પણ તથા શ્વાનોનું પણ પૂજન કર્યું હતું. INSAS rifle, Amogh rifle, AK-47 pistol, revolver, machine gun સહિતના શસ્ત્રોનું ખાસ પૂજન કરવામાં આવ્યું હતું. જો કે આ શસ્ત્ર પૂજન વખતે ધાર્મિક મંત્રોચ્ચાર સાથે પૂજન કરાયું હતું.
આજે શસ્ત્ર પૂજા છે.
આજ પોલીસ હેડક્વાર્ટરમાં વિજયદશમીના નિમિત્તે પોલીસમાં શસ્ત્ર પૂજાનું આયોજન કરેલ છે અને આપ તમામને ખબર છે કે પોલીસમાં જે વિજયદશમીનો દિવસ હોય છે એ બહુ મહત્વપૂર્ણ હોય છે અને આજના દિવસે રાજ્યના જે તમામ પોલીસ હેડક્વાર્ટર હોય છે ત્યાં શસ્ત્રની પૂજન થાય છે. આજનો જે તહેવાર છે એ પોલીસ માટે પણ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે અને આજનો જે તહેવાર છે એ અસત્ય ઉપર સત્યની જીતનો પ્રતીક છે. અને આજના દિવસે અમે પોલીસનો જે આખો પરિવાર છે એ પોલીસ હેડક્વાર્ટરમાં ભેગો થઈ અને શસ્ત્ર પૂજન કરે છે અને અમે લોકો અમારે પોલીસ માટે અને આમ પ્રજા માટે પણ શાંતિ અને ખુશહાલીની કામના કરીએ છીએ. અને આજે બહુ સરસ રીતે પોલીસ હેડક્વાર્ટરમાં શસ્ત્ર પૂજનનું આયોજન કરેલ છે અને આ શસ્ત્ર પૂજનમાં જે સંબંધિત ડીવાયએસપી શ્રી, પીઆઈ શ્રી અને તમામ અમારે હેડક્વાર્ટરનો સ્ટાફ સામેલ થયેલ છે.
શું કહેશો સાહેબ, પ્રજાજનોને આજના દિવસે?
પ્રજાજનોને આજના દિવસે હું આ કહેવા માંગુ છું, સૌથી પહેલા તો તમામને મારી જે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ છે આ તરફથી તમામને ખૂબ શુભેચ્છાઓ અને આજનો જે ફેસ્ટિવલ છે એ તમામને જીવનમાં ખૂબ સમૃદ્ધિ અને ખૂબ ખુશી અને શાંતિ લઈને આવે.
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.